બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવ.
મારું નામ સચિન પંચાલ છે. અમે લોકોએ એક અત્યારે જે લાલો મૂવી, જે કૃષ્ણ સદા સહાયતાનું એક ઉદાહરણ જે અત્યારે પૂરું પાડે છે, એ અમે લોકોએ વૃદ્ધો, એટલે માનવ સેવા પરિવારમાં જે વૃદ્ધો બા દાદાઓ રહે છે વૃદ્ધાશ્રમમાં, એ લોકોને લઈ અને આજે આ મૂવી બતાવી રહ્યા છે. અને સાથે સાથે યોગાશ્રમ કરી અને ઉત્તરસંડાની અંદર એક આશ્રમ ચાલે છે, ત્યાં આદિવાસી દીકરીઓ અને ભણવા માટે અને ત્યાં ત્યાં રહેવાનું એ રીતના ત્યાં આયોજન કરેલું છે. એ બધાને આજે અમે લોકોએ મૂવી બતાવી. ટોટલ થઈને એકસો પંચોતેર જણને અમે લોકોએ મૂવી, ત્રણ જણે ભેગા થઈ અને આ મૂવી બતાવી રહ્યા છે અને એ બધા લોકોને કૃષ્ણ સદા સહાયતાનો સંદેશો પૂરો પાડે એ માટેનો આ એક નાનકડો પ્રયાસ કર્યો છે.